જેને આશીર્વાદ મળ્યા છે, દુધરેજના જેને આશીર્વાદ મળ્યા છે, એવા અમારા મિત્ર દિનેશભાઈ આડીસણ અમદાવાદથી કણીરામ બાપુનું સુવર્ણ પાઘડી અને 51,000 રૂપિયાથી રોકડથી સ્વાગત કરે છે. કણીરામ બાપુને સોનાની પાઘડી પહેરાવે છે મારા બાપ.
જય હો
અને ભેળા ભગવાન બુવાજીના માથે થપ્પો લાગ્યો ભાઈ. પધારો પધારો કણીરામ બાપુ, વગાડો.
બાપો.
જય ગોગા, જય ગોગા, જય ગોગા.
હાલો, દિનેશભાઈ આડીસણાનું પરું યુવાન
કણીરામ બાપુને વિનંતી, સુવર્ણ પાગ બાપુ માટે.
બાપુને વાહ.
હા વાહ વાહ.
અને આજ હા
અહીંયા અહીંયા મુકુંદરા બાપુ અહીંયા. હા બસ.
પૂજ્ય બાપુને વિનંતી કરીએ, બાપુ આજ 51,000 રૂપિયા અને સુવર્ણ પાઘડી બાપુને દિનેશભાઈ ભુવાજી આડીસણાનું પરું રાજકીય નેતા, જેટલું કહેવી એટલું ઓછું પડે.
વાહ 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 વાહ. જય વડવાળા.
જોરદાર તાળીઓથી વધાવીએ મિત્રો કનીરામ બાપુને. હા કીર્તિદાનભાઈ, હા. અને બે
આપણે બધા બે હાથ ઊંચા કરી વડવાળાનો જયનાદ કરે, બાપુને સુવર્ણ પાગ પર.
બોલ
બોલ વડવાળા દેવની જય હો, જય હો.
સદગુરુ દેવની જય હો.
જય ઠાકર, જય વડવાળા, જય ઠાકર, જય વડવાળા. આ ડીડી, આ ડીડી.
હલો હલો. અને kirtidanભાઈ ગઢવીને વિનંતી કરીએ, મારો બાપ તમે
અને બાપુ વડવાળાના આશીર્વાદથી
હા
દિનેશભાઈ ભુવાજી બધાની, ખાસ તો દિનેશભાઈ મને યાદી કરી હતી કે kirtidan gadhviને પણ સુવર્ણની પાગ પહેરાવી છે. આ ઇતિહાસમાં પહેલી વાર બનશે બાપુ.
બાપો બાપો,
મને એમનો ભાવ છે સુવર્ણની પાગ. વડવાળાના આશીર્વાદ હોય પછી સુવર્ણની પાગ આવે મારા બાપ.
વાહ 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 વાહ. આજ દી સુધી કલાકારોને સાલું ઓટાડવામાં આવી છે. કલાકારોને આજ દી સુધી કદાચ મેમન્ટો આપવામાં આવતી હોય, કોઈ કલાકારને કદાચ ચાંદીની નોટોથી નવાજવામાં આવે, પણ એક અમારો આ કીર્તિદાનભાઈ ગઢવી પહેલી વાર ઇતિહાસમાં કોઈ કલાકારને જો હોનાની પાઘડી પહેરાવવામાં આવતી હોય ને તો એ આપણો આ માઢુડો કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી પહેલો છે. જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. બોલ વડવાળા દેવની. ભાઈ દિનેશભાઈ અને ભગવાન બુવાજી આજ કનીરામ બાપુ અને કીર્તિદાનભાઈને પૂજ્ય કોઠારી બાપુ ને વિનંતી કરીએ. વાહ વાહ, હોનાની પાઘડી અને ચાંદીની નોટોનો વરસાદ થઈ રહ્યો છે મારો બાપ. આ ઇતિહાસમાં પહેલી વાર હોનું અને ચાંદી આજ વડવાળાના ઠાકરના આંગણે અને ડોલરનો વરસાદ થઈ રહ્યો છે. હા ડોલરિયા, હા બાપો બાપો, લાલ લાલ પાઘડી બહુ ગાઈ, પણ આજ હોનાની પાઘડી છે. અને કોઠારી બાપુ, બાપુ માથે અને કીર્તિદાન માથે પૂજ્ય મુકુંદરામ બાપુ. હા, દશરથભાઈ મહેણા, ચાંદીની નોટો અને ડોલરનો વરસાદ. કોઠારી બાપુ આજ ખૂબ આનંદ, આજનો આ અવસર, આજનો આ પ્રસંગ. જ્યો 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 જ્યો, નામ રોહનતા ઠકરા નાણા નહીં રહે, કીર્તિ હુંડા કોટલા હવે પાડ્યા નહીં પડે. એવા આ કીર્તિ સ્તંભો. કીર્તિદાનભાઈએ બહુ પાઘડીઓના ગીતો ગાયા છે. લાલ પાઘડી મારો રબારી, પણ આજ હોનાની પાઘડીએ રબારીએ એને પહેરાવી. પહેલી વખત અમારો દિનેશભાઈ હોનાની પાઘડી પહેરાવાય છે.
Hello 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 hello. એ મારા ગુરુજી ગંગારામને વિનવું વાલા, મારા ગુરુજી ગંગારામને. જય વડવાળા, જય વડવાળા. થોડા છેટા રહેજો ભુવાજી. દેવી હતના ભુવા છે મારા બાપ. હે ગુરુજી ગંગારામને વિનવું વાલા મારા, એ ગુરુજી ગંગારામને વિનવું વાલા મારા, દુધરેજ દેવળ ચણાય માલધારી વેણ વાગે છે. હો હો હો, જય હો બાપુ. એ વડવાળાના ધામમાં સુવર્ણ પાઘડી, ચાંદીની નોટું, અમેરિકાના ડોલર અને ભગવાન બુવાજી ભારતની તમામ તમામ કરન્સી છે આયા. ભાઈ ભાઈ, આ બુવાજી એ ધાંગધ્રા શહેરના કડિયા મળિયા વાલા, ધાંગધ્રા શહેરના. જય ઝાલાવાડ, જય ઝાલાવાડ. એ મારા ધાંગધ્રા શહેરના કડિયા મળિયા, એણે ચણિયા અમૂલક મોલ, હે વાલા વેણ વાગે છે હો હો હો. જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. આમાં ગાવું છું બાપુ આમાં. એ વઢવાણ શહેરના કડિયા મળિયા વાલા, વઢવાણ શહેરના, શહેરના, શહેરના. રમાડો, રમો રમો બાપુ, મારા બાપ કણીરામ બાપુને કઈ બે વાર એકાદો રાહડો રમો મારા બાપ વડવાળાનો ઠાકર, અમને એમ થાય. અને ભગવાન ભુવાજીને પણ વિનંતી, એ પણ રમે ભેગા ભેગા. અને આગળથી આ બાઉન્સર, આ વિડીયો વાળા થોડા સાઈડ માર્યો, અમને આવા દિવ્ય દર્શન કેદી થાય. હા બાપો. ડંગ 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 ડંગ. એ બા, એ મોટા ભાઈ, ઓય ભાઈ, ગોળ સાઈડમાં એન્ડ કરો ભાઈ, અમને દેખાવો તો મારા બાપ, પ્લીઝ. વઢવાણ શહેરના કડિયા મળિયા, એણે ચણિયા અમૂલક મોલ, હે વાલા વેણ વાગે છે હો હો. હું બાપુ ગાવા દો ને બાપા.